Paratha તો આપણને બધાને ભાવે છે, પણ પરાઠા વણતી વખતે ફાટી જાય છે, મસાલો છે કિનારી સુધી નથી પહોંચતો. તો હું આજે તમને પરાઠાની એવી બેથી ત્રણ ટિપ્સ આપીશ ને કે પરાઠાનો લોટ કેવી રીતે બાંધવો, એનો મસાલો કેવી રીતે બનાવવો. જો તમે આ બેથી ત્રણ ટિપ્સ ફોલો કરી લીધી ને તો તમારા પરાઠા પણ હવે ક્યારેય ફાટશે નહીં, તૂટશે નહીં અને એકદમ સરળ રીતે તમે પણ ઢગલાબંધ પરાઠા બનાવી શકશો. અને આજે આપણે શિયાળાની ઠંડીની અંદર ખાવાની મજા આવે, ભરપૂર પ્રમાણમાં તમે મેથીનો ઉપયોગ કરી શકો ને એવા આજે આપણે આલુ મેથી પરાઠા બનાવી લઈશું. આની અંદર તમે જેટલી મેથી નાખશો ને એટલી ઓછી પડશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આલુ મેથી પરાઠા બનાવવા માટે પહેલાં તો આપણે લોટ બાંધી લઈશું. તો લોટ અહીંયા આપણે જે રોટલી કરીએ ને ઘઉંનો, એ ઝીણો લોટ લેવાનો છે. ઝીણા લોટથી પરાઠા એકદમ સરસ જ બનશે. તો આ રીતે અહીંયા હું એક વાસણની અંદર બે કપ ભરીને ઝીણો રોટલીનો લોટ લીધેલો છે. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને પરાઠાની અંદર આપણે અડધી ચમચી જેટલો અજમો લઈશું. અજમાને હાથની અંદર મસળીને પછી એડ કરીશું, જેનાથી અજમાનો ફ્લેવર એકદમ સરસ આવશે અને પરાઠા ખાવાથી ડાયજેશનમાં પણ સારું રહેશે અને અજમો છે ને એનાથી એક ફ્લેવર જ પરાઠાનો અલગ જ આવશે. એટલે આપણે આ રીતે હથેળીની મદદથી અજમાને મસળી લઈશું અને લોટમાં એડ કરી દઈશું. હવે અહીંયા મેં મસાલાની અંદર થોડી એવી હળદર લીધી છે, એને પણ એડ કરી દઈશું અને ધોઈને ઝીણી કટ કરેલી મેથી લીધેલી છે. અહીંયા મેં સવા કપ જેટલી લીધી છે. આની અંદર ભરપૂર પ્રમાણમાં આપણે મેથીનો ઉપયોગ કરીશું, જરાય કડવા પણ નહીં લાગે આ પરાઠા. અને જો ઘરમાં બાળકો મેથી ના ખાતા હોય ને તો આ બેસ્ટ ઓપ્શન છે. આ રીતે બાળકોને આપજો, બાળકો સવારના નાસ્તામાં ખાશે કે તમે લંચ બોક્સમાં પણ આપી શકો. હવે એની અંદર બે ચમચી તેલ એડ કરી લઈશું અને બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. લોટને તો છે ને પહેલાં આપણે સરસ મિક્સ કરી લેવાનો છે, એ પછી જ થોડું થોડું પાણી એડ કરવાનું છે. તમે સ્ટાર્ટિંગમાં પહેલાં પાણી એડ કરશો ને તો લોટની અંદર ક્યાંક ખૂણામાં મેથી રહેશે કે લોટ છે ને એ ક્યાંક કોરો પણ લઈ જશે. એટલે સરસ રીતે પહેલાં લોટને મિક્સ કરી લેવાનો અને થોડું થોડું પાણી એડ કરતા જઈને એકદમ સોફ્ટ લોટ બાંધવાનો. હવે જે આપણે રોટલી કરીએ છીએ ને એવો એકદમ ઢીલો લોટ જ બાંધવાનો છે કે એનાથી પણ જો ઢીલો લોટ થાય ને તો પણ આમાં કોઈ જ વાંધો નથી, કેમ કે ઢીલા લોટના જ પરાઠા એકદમ સરસ ફૂલશે પણ ખરી અને ફાટશે કે તૂટશે પણ નહીં. જો તમે લોટ કઠણ બાંધી દીધો ને તો પરાઠા તમારા વણતી વખતે જ ફાટી જશે. એટલે આ મેઇન ટિપ્સનું આપણે ખાસ ધ્યાન રાખીશું. લોટ એકદમ ઢીલો રાખવાનો છે. તમે જોઈ શકો છો મેં કેટલો ઢીલો લોટ બાંધીને તૈયાર કરી દીધો છે. ઘણા લોકો પરાઠાનો લોટ છે ને એકદમ કઠણ બાંધતા હોય છે ને એનાથી પરાઠા વણતી વખતે જ ફાટી જતા હોય છે. હવે એની અંદર અડધી ચમચી તેલ એડ કરીને લોટને ફરીથી મસળી લઈશું અને લોટને જો તમારી પાસે વધારે ટાઈમ હોય ને તો તમે વીસથી પચીસ મિનિટ રેસ્ટ આપી શકશો. હું અહીંયા દસ મિનિટ જ લોટને ઢાંકીને રેસ્ટ આપી રહી છું, તો પણ પરાઠા એકદમ સરસ બનશે. તો લોટને તેલથી સરસ રીતે ચીકણો કરી લેવાનો અને લોટ તમે જોઈ શકો છો એકદમ ઢીલો લોટ છે, જરાય કઠણ નથી. હવે ઢાંકીને રેસ્ટ આપીશું ત્યાં સુધી આપણે એનો મસાલો બનાવી દઈશું. તો અહીંયા મેં બટેટા લીધેલા છે, તો આ રીતે પાંચસો ગ્રામ બટેકા લીધા છે. બટેટાને સરસ રીતે બાફી લેવાના છે અને છાલ કાઢીને એને ઠંડા કરી લેવાના છે. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે ફ્રીજની અંદર થોડીક વાર બટેટાને મૂકી શકો, નહીંતર બહાર પણ રૂમ ટેમ્પરેચર પર એકથી બે કલાક પહેલાં બાફી લેવાના, જેથી બટેટા એકદમ સરસ રીતે ઠંડા થઈ જશે અને મસાલો ચીકણો નહીં થાય. અને આ રીતે ફોકની મદદથી કે મેસરની મદદથી બટેટાને મેશ કરી લેવાના. હવે આ ટિપ્સનું ખાસ ધ્યાન રાખીશું, જો બટેટાનો મસાલો ચીકણો હશે ને તો એ ચીકણા મસાલાના લીધે સાઈડની કિનારી સુધી મસાલો નહીં જાય ને વણતી વખતે પણ તમને તકલીફ પડશે. એટલે આ રીતે સરસ બટેટાને મેશ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલો અહીંયા આપણે મરી પાવડર એડ કરીશું. આ મસાલાનો વઘાર નથી કરવાનો, આ મસાલાને આ રીતે કોરો જ રાખવાનો છે. હવે એક ચમચી જેટલો શેકેલો જીરું પાવડર એડ કરીશું. તવાની ઉપર જીરુંને થોડું એવું શેકીને એનો પાવડર તૈયાર કરી લેવાનો છે. અને બે ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ, જેટલું તમે તીખું ખાતા હોય એટલું લીલા મરચાં એડ કરી દેવા, કેમ કે આપણે આની અંદર લાલ મરચાં નથી એડ કરવાના એટલે લીલા જ એડ કર્યા છે. એક ચમચી આદુની પેસ્ટ, એક ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી જેટલો અહીંયા આપણે ગરમ મસાલો એડ કરી લઈશું અને ભરપૂર પ્રમાણની અંદર આપણે અહીંયા લીલા સમારેલા ધાણા એડ કરીશું. અત્યારે શિયાળાની ઠંડીની અંદર તો ધાણા અને મેથી બહુ જ સરસ આવે છે, તો જરૂરથી આ રીતે આંખોની રોશની માટે પણ ધાણા ખૂબ જ જરૂરી છે, ફાયદાકારક છે. તો આ રીતે જો આમ તો તમારા બાળકો કે તમે ઘરમાં જો નથી ખાતા હોતા તો આ રીતે આવા મસાલાની અંદર ધાણા છે, મેથી છે એ બધું ભરપૂર પ્રમાણમાં તમે નાખશો ને તો એનો ટેસ્ટ કે ફ્લેવર એ બાળકોને ખબર પણ નહીં પડે અને ઇઝીલી ખાશે. તો હળવા હાથે એને મિક્સ કરી લઈશું. બટેટાને વધારે પડતા તમારે મેશ કરીને ચીકણા નથી કરવાના. તો તમે જોઈ શકો છો બટેટાનો માવો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણે લોટને ચેક કરી લઈએ. પંદર મિનિટ થઈ ગઈ છે તો લોટ પણ સરસ રીતે સેટ થઈ ગયો છે, તો એને ફરીથી મિક્સ કરી લઈશું અને મોટી સાઇઝનો બોલ્સ તૈયાર કરી લઈશું. હવે પરાઠા થોડા એવા જાડા હોય ને તો ખાવાની મજા આવશે, એકદમ પતલા પતલા પરાઠા હશે ને તો એ ખાવાની મજા નહીં આવે, એટલે થોડા એવા આપણે જાડા રાખીશું. અને સાઈડની આ રીતે કિનારીને આપણે પતલી કરવાની છે, વચ્ચેનો ભાગ થોડો જાડો રાખવાનો છે. જો તમને આ રીતે હાથની મદદથી ના ફાવે તો તમે વણીને પણ કરી શકો. અને જે આપણે મસાલો બનાવ્યો ને એને આ રીતે એક હાથથી બોલ્સ કરી લેવાનો અને મસાલાને આ રીતે વચ્ચે મૂકી લેવાનો અને ઉપરથી કિનારીને બધી સાઈડથી સરસ રીતે ફોલ્ડ કરી લેવાની, જેથી મસાલો બહાર ના આવે. તમે જોઈ શકો છો મેં અહીંયા કેટલો બધો મસાલો ભર્યો છે તો પણ પરાઠા આપણા જરાય ફાટશે કે તૂટશે નહીં. ઉપરનો એક્સ્ટ્રા જે લોટ છે ને એ આ રીતે ટ્વિસ્ટ કરીને કાઢી લેવાનો, ઉપરની કિનારીને પ્રેસ કરી લેવાની અને આ રીતે વચ્ચે પ્રેસ કરી દેવાનું. અને જ્યારે તમે પાટલી પર મૂકો ને ત્યારે કોરો લોટ થોડો એવો ઉપર અને નીચે, એટલે કે આ રીતે કોરા લોટની અંદર આ જે મોટી સાઈઝને આપણે લુવો કર્યો ને એને આ રીતે કોટિંગ કરી લેવાનું અને કોટિંગ કરીને એ પછી હાથની મદદથી એને બધી સાઈડ પ્રેસ કરવાનું, જેનાથી જે તમે મસાલો વચ્ચે ભર્યો છે ને એ બધો સાઈડની કિનારીમાં પણ આવી જશે. બસ આ રીતે હળવા હાથે પ્રેસ કરવાનું છે અને વેલણની મદદથી વણી લેવાના. તો બસ આ રીતે બંને સાઈડથી સરસ રીતે પ્રેસ થઈ જાય ને એટલે બેથી ત્રણ વખત તમે વેલણ ફેરવશો ને એટલે સરસ રીતે તમારો આલુ મેથી પરાઠા બનીને રેડી થઈ જશે, જરાય ફાટશે નહીં, તૂટશે નહીં. તો આ રીતે શરૂઆતમાં સાઈડની કિનારીએ આપણે એકથી બે વખત વણી લેવાનું, એ પછી વચ્ચે વણી લેવાના. તો તમે જોઈ શકો છો પરાઠા કેટલા મસ્ત બનીને આપણા તૈયાર થઈ ગયા છે.
બસ મેં આ રીતના રાખ્યા છે, વધારે પતલા કે વધારે જાડા નથી કર્યા. હવે તવાને સરસ રીતે ગરમ કરી લઈશું, પરાઠાને એડ કરી દઈશું અને બંને સાઈડથી ફેરવીને થોડો એવો કલર આવી જાય ને એ પછી તેલ કે બટરમાં તમને જેમાં પસંદ હોય એમાં પરાઠાને સરસ રીતે શેકી લઈશું અને ક્રિસ્પી કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે ફેરવીને બંને સાઈડ એને ક્રિસ્પી કરવાનો છે. એક સાઈડ મેં તેલ લગાવ્યું છે, બીજી સાઈડ પણ થોડા એવા તેલના આપણે ટીપા એડ કરી દઈશું, જેનાથી બંને સાઈડ સરસ રીતે ક્રિસ્પી થઈ જશે. તો આ રીતે તમે બનાવશો ને આ બધી ટિપ્સ સાથે, તો તમે જેટલા પરાઠા બનાવશો ને એ બધા પરાઠા તમારા સરસ થશે, જરાય ફાટ્યા કે તૂટ્યા વગર બનીને તૈયાર થઈ જશે. બસ લોટ બાંધવાની ટિપ્સ અને મસાલો કરવાની ટિપ્સ જો તમે ધ્યાનમાં રાખીને તો પરાઠા સરસ બનશે. બંને સાઈડથી સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. મેં ઉપરથી ગાર્નિશિંગ માટે થોડી એવી લીલી મેથી સમારેલી એડ કરેલી છે, જેનાથી પરાઠા ખાશો ને ત્યારે એનો ફ્લેવર મસ્ત આવશે. તો ગરમા ગરમ આલુ મેથી પરાઠા તૈયાર છે. તો પ્લેટમાં સર્વ કરો ને ત્યારે આ રીતે વચ્ચેથી કટ કરી લેજો અને ગરમા ગરમ એન્જોય કરો, તો ખાવાની એટલી મજા આવશે ને. હું તમને પરાઠાની અંદર બતાવું છું કે મસાલો છે કિનારી સુધી પરાઠાની અંદર ગયો છે. તો તમે જોઈ શકો છો, જે આપણે મસાલો બનાવ્યો ને અંદર ભર્યો છે ને એ એકદમ ખૂણામાં કિનારી સુધી ગયો છે, એટલે આ પરફેક્ટ બન્યો છે. બસ આ રીતે તમે પણ ટ્રાય કરો, કોઈ પણ ચટણી, રાયતા કે ચા સાથે એન્જોય કરો. તો કેવી લાગી આજની રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. આવજો.